કહેવાય છે કે અપરાધી કેટલો શાતિર કેમ ના હોય, પોલીસની બાઝ નજરથી તે બચી શકતો નથી. આવી જ એક અપરાધ અને અપરાધીની વાત કરીશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
જ્યારે મિત્રનો હાથ મિત્રના ખભા પર હોય તો ચિંતા કઈ વાતની? આ દુનિયામાં મિત્રતાને સૌથી શ્રેષ્ઠ સંબંધ માનવામાં આવે છે, પરંતુ ક્યારેક એવી કેટલીક ઘટનાઓ બને છે જેના કારણે મિત્રતાના સંબંધમાં લોહી રેડાઈ જાય છે. આવી જ એક ઘટના ઘટી છે અમદાવાદના કાલુપુર વિસ્તારમાં. અમદાવાદના કાલુપુરમાં કતલની ઘટના. મિત્રએ જ મિત્રને ઓઢાડી મોતની ચાદર. સામાન્ય બાબતમાં દોસ્તીના સંબંધમાં રેડ્યું લોહી. શહેર પોલીસના સકંજામાં ઉભા રહેલા શખ્સનું નામ ભૂષણ ઉર્ફે શિવ છે, જેની પર આરોપ લાગ્યો છે તેના મિત્રની હત્યાનો. ભૂષણે એક નજીવી બાબતે મિત્રના લોહીથી પોતાના હાથ રંગ્યા છે. વાત છે 10 ફેબ્રુઆરીની. કાલુપુર ઘી બજારમાં આવેલી એક દુકાનના ઓટલા પર મોહમ્મદ હુસૈન સૂતો હતો, ત્યારે ભૂષણ ઉર્ફે શિવ ત્યાં ગયો. બંને મિત્રો વચ્ચે કોઈ બાબતે વાતચીત થઈ. એ દરમિયાન ભૂષણે મિત્રના માથા પર પથ્થરના ફટકા મારી હત્યા કરી નાખી. એ બાબતે મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે ભૂષણને ઝડપી લીધો છે.
તારીખ 11ના લગભગ સવારના 10 વાગ્યાની આસપાસ ઉપરોક્ત જે છે મરણ જનાર મોહમ્મદ ભાઈ છે એમનું મૃત્યુ થતાં આ જે ઈજાનો બનાવ છે હત્યાનો પરિણામ્યો હતો. અને ત્યારબાદ જે મરણ જનાર છે તેમના મોટા ભાઈ છે ઇસ્માઇલભાઈ ઘાંચી, એમની ફરિયાદ લઈ અને ઉપરોક્ત આરોપી છે એને પોલીસે શોધી કાઢી અને એને અટક કરવામાં આવેલો છે. અને હાલમાં જે ગુનાની તપાસ છે Kalupur police inspector HR Vaghela ચલાવી રહ્યા છે.
કેમ ભૂષણે કરી મિત્રની હત્યા? કઈ બાબતે ખેલાયો ખૂની ખેલ? એવી તો શું વાત હતી કે ભૂષણ જે મિત્ર સાથે દિવસ રાત ફરતો હતો એ મિત્રને મોતને ઘાટ ઉતારી દીધો? બે મિત્રો વચ્ચે કઈ બાબતે ઝઘડો થયો હતો કે વાત હત્યા સુધી પહોંચી ગઈ? હવે તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ મૃતક મોહમ્મદ હુસૈન અને ભૂષણ છૂટક મજૂરી કામ કરતા હતા. બંને વચ્ચે મિત્રતા હતી. મૃતક હુસૈન દારૂ પીવાની ટેવ ધરાવતો હતો. સરસપુરમાં રહેતો હુસૈન નશો કરી ગમે ત્યાં સૂઈ જતો હતો. એવી રીતે 10 ફેબ્રુઆરીએ ઓટલા પર સૂતો હતો ત્યારે ભૂષણે મિત્ર હુસૈન પાસે આવ્યો અને તેની પાસે રૂપિયાની માંગણી કરી.
હુસેન પાસે રૂપિયા ન હોવાથી આપવાનો ઇનકાર કર્યો. ના સાંભળી રોષે ભરાયેલા ભૂષણે ત્યાં પડેલો પથ્થર ઉઠાવી હુસેનના માથામાં ફટકા મારી દીધા. આ જોઈ સ્થાનિકો ભેગા થઈ જતા આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. તો બીજી તરફ હુસેનને તાત્કાલિક નજીકની હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજ્યું હતું.
ભૂષણ ઉર્ફે શિવા મરાઠી એ ઉપરોક્ત આરોપી તેની પાસે આવેલ અને એમની પાસે પૈસાની ઉછીના પૈસાની ઉઘરાણી કરવા ઉછીના પૈસાની માગણી કરેલ, જે ઉપરોક્ત જે છે મરણ જનાર તેને આપવાની ના પાડી. ત્યારબાદ જે આરોપી છે એને ગાળાગાળી કરી અને મરણ જનાર સાથે બોલાચાલી ઝઘડો કર્યો અને આ બાબતે એ ઉશ્કેરાટમાં તેને ત્યાં પડેલ પથ્થરથી ઉપરોક્ત જે મરણ જનાર છે મોહમ્મદભાઈ, તેમના માથામાં 4-5 પથ્થરથી ઘા કરી અને ઈજાઓ કરી અને ત્યાંથી પછી તે ભાગી છૂટ્યો.
આરોપીએ મિત્ર પાસે કેટલા રૂપિયા માંગ્યા હતા એ તો પોલીસ તપાસ કરી રહી છે. તેમજ અગાઉ પણ બંને વચ્ચે રૂપિયાની લેતી દેતી થઈ હતી અને એ બાબતે આરોપીએ આ પગલું ભર્યું છે કે કેમ એ બાબતે આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે કાલુપુરમાં બનેલી કતલની ઘટનાએ મિત્રતાના સંબંધ પર સવાલ ઊભા કરી દીધા છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.